અમરેલી જિલ્લાના બગસરામાં સનાતન ધર્મ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કરાયું. આ ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓ અનેરી છે, જેમાં તમામ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવે છે. આ કાર્ય કરવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશી જોવા મળી. અહેવાલ કિરીટ જીવાણી.
સનાતન ગ્રુપ બગસરા દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાંથી બાળકોને, જે લોકોને ફી ન પોસાતી હોય, ભણતરનો ખર્ચ ન પોસાતો હોય, એ લોકો માટે થઈને આ રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવે છે, જેનો અમને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને સૌ કોઈ એમાંથી ચોપડા લઈ જઈ રહ્યા છે. અને દરેક ધોરણના બાળકો માટે ઓપન વિતરણ રાખેલ છે, આમાં કોઈ ગુપ્ત વિતરણ રાખેલ નથી. અને સનાતન ગ્રુપ બગસરા હર હંમેશ આ કાર્ય કરતું રહેશે એવી આશા સાથે હર હર મહાદેવ.
સનાતન ગ્રુપ દ્વારા આજે ચોપડા વિતરણ કાર્યક્રમ, જેમાં બાળકો આજે ભણતરની અંદર કામગીરી થશે અને આ સનાતન ધર્મની અત્યારે એક આગવી ઓળખ છે. સેવા કરો અને લોકોના એક ઉપયોગી થાય એવા આશયથી આ કામગીરી શરૂ કરવામાં આવે છે, જેનો અત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં લાભ રહેલ છે.